મહિલા ક્રિકેટ ટીમ વર્લ્ડ કપ જીતીને આવી છે ત્યારે સુરતમાં અનોખી ઉજવણી જોવા મળી રહી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે, જ્વેલરી પરિવાર છે, ખાસ કરીને ચાંદીના સ્ટમ્પ અને બેટ તૈયાર કરવામાં આવી છે અને આ વુમન જે વર્લ્ડ કપ જીતીને લાવી છે તે ક્રિકેટ ટીમને જે છે આ ભેટ આપવામાં આવનાર છે. ત્યારે જ્વેલરી દીપકભાઈ છે આપણી સાથે, સીધા જાણીશું. દીપકભાઈ, બેટ છે તમારા હાથમાં, શું વિશેષતા છે અને કઈ રીતે આઈડિયા આવ્યો કે જે વિજેતા જે વુમન્સ ટીમ છે એમને આ ભેટ અપાય?
ભારતીય ટીમ જ્યારે વુમન્સ ટીમ સેમિફાઇનલ જીતી અને ફાઇનલમાં પ્રવેશ કર્યો ત્યારે અમને લોકોને એમ થયું કે આ વખતે ફાઇનલનો કપ આપણા આપણને જ મળશે અને એ લોકોનું જે સ્પિરિટ હતું એ પણ બહુ જ ઉત્તમ હતું. તો એ સ્પિરિટ જોઈને અમે લોકોએ અમારા માટે એક બેટ અને સ્ટામ્પનું નિર્માણ કરવાનો વિચાર કર્યું અને અમે એ બનાવ્યું અને ખૂબ જ ટૂંક સમયમાં આ વસ્તુ બની ગયેલી હતી. અને આ બની ગયા પછી અમે હવે એમને ત્યાં ભેટ તરીકે અમે મોકલાવશું ભારતીય ટીમને એન્કરેજ કરવા માટે કે આટલું સુંદર રીતે પચીસ વર્ષ પછી આપણને જ્યારે ભારતને વર્લ્ડ કપ મળ્યો છે ત્યારે અમે લોકો એને સેલિબ્રેશનના ભાગરૂપે એક અમે લોકો પણ સુરતથી સેલિબ્રેશન કરી અને આ એમને ભેટ તરીકે મોકલાવશું.
દીપકભાઈ, હાથમાં બેટ છે, કેટલુંનું વજન છે, કેટલું ચાંદી છે અને કેટલો સમય દાડો જે લાગ્યો હશે બનાવવા માટે?
આ આપણી ભારતીય જે કળા કારીગરી છે, હેન્ડમેડ કલાકારીનો ઉત્કૃષ્ટ નમૂનો આપણે આ જોવા મળી રહેલો છે કે આ હેન્ડમેડ છે. ટોટલી ત્રણ હજાર ત્રણસો ને અઢાર ગ્રામ આનું ગ્રોસ વજન છે, એમાં ત્રણસો ને ચાલીસ ગ્રામ નેટ સિલ્વર યુઝ થયેલી છે. અને આ આપ જોઈ રહેલા છો કે આ જે બેટ છે એ ટોટલી હંડ્રેડ પર્સન્ટ હેન્ડમેડ બનેલી છે, એટલે આપણે જે ભારતના જે રાજસ્થાની કારીગરી કારીગરી છે આ એના દ્વારા નિર્માણ કરવામાં આવેલું છે.
બિલકુલથી કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, સ્ટમ્પ લઈને ઊભા છો અને મહિલા વુમન્સ જે રીતના વિજય પ્રાપ્ત કર્યો છે.
હા, ફર્સ્ટ ટાઈમ આપણા હિસ્ટ્રીમાં વુમન ક્રિકેટ ટીમે વર્લ્ડ કપ જીતીને લાવ્યા છે, તો ખૂબ જ ગર્વની વાત છે ઇન્ડિયા માટે અને ખૂબ ખુશી છે કે આ વખતે હવે વુમન્સે આ વર્લ્ડ કપ લાવીને ઇન્ડિયા માટે ગર્વ કરેલું છે.